સ્પેસમાં અમેરિકા અને તેના સાથીઓની રક્ષા માટે બનાવવામાં આવેલી યુએસ સ્પેસ ફોર્સે ભ્રમણ કક્ષામાં એટલે કે ઓન ઓર્બિટ મિલિટરી મિશન માટે ખાનગી સ્પેસ કંપનીઓ રોકેટ લેબ અને ટ્રુ એનોમલી સાથે પાર્ટનરશિપ કરી છે. મહત્વનું છે કે યુએસ સ્પેસ ફોર્સે પડકારોને પહોંચી વળવા માટે તેના પ્રકારનું પહેલું Victor Hayes Tactically Responsive Space Mission launch કર્યું છે. આ મિશન ઓન ઓર્બિટ આક્રમણનો સામનો કરશે. તો આ મિશનમાં રોકેટ લેબ દ્વારા બનાવી અને લોન્ચ કરવામાં આવેલું સ્પેસ ક્રાફ્ટ અને કોલોરાડોની સ્ટાર્ટઅપ ટ્રુ એનોમલી દ્વારા બનાવવામાં આવેલા સેટેલાઇટનો પીછો કરશે. આ સાથે જ રોકેટ લેબ સ્પેસક્રાફ્ટ ટ્રુ એનોમોલીની સાથે અવકાશમાં મુલાકાત કરશે, નજીકથી તસવીરો ખેંચશે અને મળતી માહિતી અનુસાર ઓન ઓર્બિટ લશ્કરી સંપત્તિઓ સામેના જોખમને પહોંચી વળવા માટે રોકેટ લેબના સેટેલાઇટને એવી રીતે તૈયાર કરવામાં આવ્યો છે કે તે ઓછા સમયમાં લોન્ચ માટે સ્ટેન્ડ બાય રહી શકે. આ લશ્કરી કવાયત બે હજાર પચીસમાં થવાની સંભાવના છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.